તો મિત્રો, હમણાં તમે જે પ્રકારનો વિડીયો જોયો તે પ્રકારનો વિડીયો આપણે આજે બનાવતા શીખીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. તો તેના માટે આપણે સૌથી પહેલાં શું કરીશું, કાઇન માસ્ટરને ઓપન કરી લેશું. ત્યાર પછી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંથી આપણે ફૂલ સ્ક્રીન માટે ફ્રેમ સિલેક્ટ કરી લેશું. ફ્રેમને મિત્રો સિલેક્ટ કર્યા બાદ હવે તમારે જરૂર પડશે ગ્રીન સ્ક્રીન આપણે બનાવવો છે, તો ગ્રીન સ્ક્રીન માટે બેકગ્રાઉન્ડની જરૂર પડશે. હું સિમ્પલ મીડિયા પર જઈશ. મીડિયા પર જઈને મિત્રો અહીંથી એક મારી પાસે પહેલાંથી જ ગ્રીન સ્ક્રીનની બોર્ડર પડી છે, તો હું સિમ્પલ તેને અહીંથી સિલેક્ટ કરી લઈશ. તો મિત્રો, આપણે આ બોર્ડરને કરી લીધી અહીં સિલેક્ટ. તમે જોઈ શકો છો આ એક બોર્ડર છે. તો હું સિમ્પલ આના અવાજને અત્યારે બંધ કરી દઈશ. ત્યાર પછી મિત્રો હવે આપણે જરૂર પડશે આમાં ટેક્સ્ટની. તો ટેક્સ્ટ માટે મિત્રો હું શું કરીશ, સિમ્પલ આને કરીશ કટ અને પિક્સલ લેબ એપ્લિકેશનને કરીશ ઓપન. મિત્રો, પિક્સલ લેબ એપ્લિકેશન ઓપન કર્યા બાદ હવે આપણે અહીં ટેક્સ્ટ લખવાનો છે. જે પણ આપણે સોંગનું બનાવવા માંગીએ છીએ તે સિમ્પલ સોંગના બધા લિરિક્સ આપણે અહીં લખવાના રહેશે. તો હું જલ્દીથી બધા લિરિક્સ અહીં લખી દઉં છું. મિત્રો, અહીં લિરિક્સ આપણે લખી દીધા છે. ત્યારબાદ તમારે સિમ્પલ શું કરવાનું છે, તે ટેક્સ્ટ છે તેનું કલર આપણે અહીં હું રાખીશ રેડ, તમે કોઈ પણ રાખી શકો છો. આનું મિત્રો કલરને રેડ રાખ્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ જવાનું છે અહીં તમારે ટેક્સ્ટ પર જે સ્ટ્રોકનું ઓપ્શન હોય છે તેમાં જઈ અને તમારે સ્ટ્રોકને ઓન કરી દેવાનું છે. અને આ સ્ટ્રોકની અંદર તમે કોઈ પણ કલર રાખી શકો છો, જેમ કે હું અત્યારે રાખી દઈશ. ત્યારબાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, હવે મિત્રો સિમ્પલ તમારે શેપ પર જવાનું છે અને આમાંથી એક શેપ લઈ લેવાની છે. આ રીતે શેપને મિત્રો તમારે કાંઈક આ રીતે અહીં એડજસ્ટ કરી લેવાની. ત્યાર પછી જે શેપ છે તેનો કલર આપણે રાખી દઈશું સિમ્પલ. આમાંથી એક બ્લુ કલર મેં રાખી, બ્લુ કલરને મિત્રો રાખ્યા બાદ હવે શું કરવાનું છે, તમારે અહીં તમને ઓપ્શન જોવા મળે છે ટુ બેકનું, તેના ઉપર કરવાનું ક્લિક, એટલે આ જતી રહેશે બેકની અંદર. ઠીક છે, એટલે તમે મિત્રો જોશો કાંઈક આ રીતે આપણું થઈ ચૂક્યું છે. મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ તે શેપ પર કરવાનું છે ક્લિક, અને શેપ પર ક્લિક કર્યા બાદ તે જે શેપ છે તેના અંદર આપણે સ્ટ્રોક નાખવાનું છે. તો અમે શેપ પર જઈ અને અહીં વ્હાઇટ કલરની સ્ટ્રોક આપણે લઈ લઈશું. તેની આ જે છે સ્ટ્રોક આપણે થોડીક વધારી દઈશું, જેમ કે આપણે 9% જેટલી કરી લઈશું. ત્યારબાદ શું કરવાનું છે મિત્રો, અહીં જે ઓપ્શન છે ટ્રાન્સપેરેન્ટનું તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ થઈ જશે ટ્રાન્સપેરેન્ટ. આને મિત્રો ટ્રાન્સપેરેન્ટ કર્યા બાદ હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ જે તમને આ ઓપ્શન જોવા મળે છે અહીં સેવનું, તેના ઉપર ક્લિક કરીને આ સેવ ઇમેજ કરી લેવાનું છે. ત્યાર પછી બીજી પણ બધી લાઈન છે તે તમારે અહીં ટાઈપ કરવાની રહેશે. તો હું જલ્દીથી બીજી બધી લાઈનને ટાઈપ, મિત્રો મેં અહીં ત્રણ જેટલા ટેક્સ્ટ લખી ચૂક્યો છું, તમે વધારે લખો તો વધારે લખી શકો છો, પણ હું માત્ર તમને બતાવવા માટે લખી રહ્યો છું એટલે મેં ત્રણ ટેક્સ્ટ લખી દીધા. ત્યાર પછી આપણે ઓપન કરીશું કાઇન માસ્ટર એપ્લિકેશનને. કાઇન માસ્ટર પર જયા બાદ મિત્રો હવે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને આપણે જે સેવ કર્યા છે તે બધા પીએનજીને અહીં સિલેક્ટ કરી લઈશું. જોઈ શકો છો કે આ રીતે આ આવી ચૂક્યો છે. ત્યાર પછી આપણે સિમ્પલ ઇન એનિમેશન પર જઈશું અને આમાં તમારે મરજી મુજબ તમે એનિમેશન રાખી શકો છો. ત્યાર પછી સિમ્પલ આપણે આટલું પ્લે કરીશું, ફરીથી આ જે ટેક્સ્ટ છે તેને કરી લઈશું કટ. ત્યાર પછી ટેક્સ્ટ પર ક્લિક કરી આઉટ એનિમેશન પર ક્લિક કરી અને આમાં આઉટ એનિમેશન પણ આપણે રાખી દઈશું. ત્યાર પછી આ ખતમ થાય એટલે આપણે સિમ્પલ લેયર પર જઈશું, મીડિયા પર જઈશું અને બીજું જે ટેક્સ્ટ છે તે અહીં લખી દઈશું.
તેમાં પણ મિત્રો આપણે ઇફેક્ટ નાખી દઈશું અલગ અલગ પ્રકારના. ત્યાર પછી આને પણ આપણે કરી લઈશું કટ અને આઉટ એનિમેશન પણ નાખી દઈશું. ત્યાર પછી આ ખતમ થાય એટલે લેયર પર જવાનું, મીડિયા પર જવાનું અને આ જે ત્રીજી લાઇન મેં લખી છે તેને હું અહીં સિલેક્ટ કરી લઈશ. ત્યાર પછી સિમ્પલ એનિમેશન પર જઈ અને આપણે આમાં એનિમેશન પણ રાખી દઈશું. ત્યાર પછી આને કટ કરીશું, ફરીથી આઉટ એનિમેશન પર જઈશું અને આઉટ એનિમેશન આમાં રાખી દઈશું. એટલે મિત્રો જોશો કે આપણું સ્ટેટસ કાંક આ રીતે તૈયાર થઈ ચૂક્યું છે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ આ જે છે ગ્રીન સ્ક્રીન તમારે 30 સેકન્ડ માટે બનાવી છે તો તમારે વધારે ટેક્સ્ટ લખવાનું રહેશે, પણ હું તમને બતાવવા માટે ખાલી આટલું જ બનાવી રહ્યો છું. તો હું આને કટ કરી લઈશ અને હવે મિત્રો હું શું કરીશ, આને સિમ્પલ કરી નાખીશ મોબાઈલ પર સેવ. મેં આને કરી લીધી મિત્રો એક્સપોર્ટ, એટલે તમે જોઈ શકો છો આ વિડીયો એક્સપોર્ટ થઈ ચૂક્યો છે. ત્યાર પછી હું બેક કરીશ. બેક કર્યા બાદ મિત્રો ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરીશ અને અહીં જે આપણે જે પહેલાં ફ્રેમ લીધેલ હતી તે સેમ જ ફ્રેમ લઈ લેશું. ત્યાર પછી મીડિયા પર જઈશું અને મિત્રો મેં એક લિંક આપી છે ડિસ્ક્રિપ્શનમાં એક વિડીયો ક્લિપની, તો તમારે તે વિડીયો ક્લિપને ડાઉનલોડ કરી લેવાની. તેને ડાઉનલોડ કર્યા બાદ આપણે અહીં તે વિડીયો ક્લિપને સિલેક્ટ કરવાની રહેશે. આ વિડીયોને મિત્રો સિલેક્ટ કર્યા બાદ તમારે તે વિડીયો પર ક્લિક કરવાનું છે. અહીં તમને ઓપ્શન જોવા મળશે રોટેટનું, તેના ઉપર ક્લિક કરી અને તમારે રોટેટ કરી દેવાની. ત્યાર પછી લેયર પર જવાનું, મીડિયા પર જવાનું અને આપણે જે ગ્રીન સ્ક્રીન બનાવી છે તેને સિલેક્ટ કરી તેની સ્ક્રીન ફૂલ કરી દેવાની. ત્યાર પછી મિત્રો શું કરવાનું છે, તમારે આપણે જે ગ્રીન સ્ક્રીન છે તેના ઉપર ક્લિક કરવાનું છે, ક્રોમા કી પર જવાનું છે અને મિત્રો ક્રોમા કી પર જઈ તમારે એને ક્રોમા કીને ઓન કરીને દેવાની છે. ત્યાર પછી એમાં કી કલર તમને જોવા મળે છે તેના ઉપર ક્લિક કરી અને આપણું જે ટેક્સ્ટમાં કલર છે મિત્રો તે કલરને તમારે અહીં સિલેક્ટ કરી દેવાનું છે. ત્યાર પછી હું સિમ્પલ આને એકવાર પ્લે કરીને તમને બતાવું કે આપણો વિડીયો કેવો બન્યો છે. તો જોઈ શકો છો મિત્રો આપણો વિડીયો બની ચૂક્યો છે. ત્યાર પછી આને હું આટલેથી કરી નાખીશ સિમ્પલ કટ, એટલે તમને બતાવી દઉં, ઠીક છે. ત્યારબાદ મિત્રો શું કરીશ, સિમ્પલ ફરીથી આને હું કરી લઈશ મોબાઈલ પર એક્સપોર્ટ. આ થઈ ચૂકી છે મિત્રો એક્સપોર્ટ. હવે શું કરીશું, ફરીથી પ્લસનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી સેમ જ ફ્રેમ લઈ લઈશું, મીડિયા પર જઈશું અને હવે આપણે ગ્રીન સ્ક્રીનમાંથી સ્ટેટસ બનાવવું છે તેના માટે હું સિમ્પલ ઇમેજને સિલેક્ટ કરવાની રહેશે. તો હું જલ્દીથી અહીં બધા ઇમેજને કરી લઉં છું સિલેક્ટ. ઇમેજને મિત્રો સિલેક્ટ કર્યા બાદ આ ઇમેજ પર ક્લિક કરી ક્રોપિંગનો આઇકન છે તેના ઉપર ક્લિક કરી આ સ્ક્રીન કરી દેવાની હરેક ઇમેજની તમારે ફૂલ. આ સિમ્પલ મેં બધા ઇમેજની સ્ક્રીન ફૂલ કરી દીધી છે. ત્યાર પછી આ ઇમેજને આપણે કાંઈક આ રીતે બધા ઇમેજને સેટ કરી લેશું. તમે તમારી મરજી મુજબ આની અંદર સેટ કરી શકો છો. ત્યાર પછી આપણે સિમ્પલ ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ પણ નાખી દઈશું. તમારે મિત્રો જો ટ્રાન્ઝેક્શન ઇફેક્ટ ના નાખવો હોય તો પણ ચાલે, તેના વગર પણ તમે બનાવી શકો છો. ત્યાર પછી સિમ્પલ આપણે ક્લિપ ગ્રાફિક પણ નાખી દઈશું.
આમાં તમે ક્લિપ ગ્રાફિક જો યુઝ કરવા ના માંગતા હો તો પણ ચાલે મિત્રો, કોઈ જરૂરી નથી. પણ હું તો અત્યારે મારી પાસે પહેલાંથી ડાઉનલોડ કરેલ છે ક્લિપ ગ્રાફિક, એટલે આને હું યુઝ કરી રહ્યો છું. હવે મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને આપણે જે ગ્રીન સ્ક્રીન વિડીયો સેવ કર્યો છે તેને તમારે અહીં ફૂલ સ્ક્રીનમાં સિલેક્ટ કરી લેવાનું. ત્યાર પછી તેના ઉપર ક્લિક કરી ક્રોમા કી પર જવાનું અને આને ક્રોમા કીને ઓન કરી દેવાનું અને આની અંદર આપણે કલરને રાખી દઈશું ગ્રીન. ત્યાર પછી સિમ્પલ દઈ દઈશું ઓકે. એટલે મિત્રો હવે તમને વિડીયોને પ્લે કરીને બતાવું કે આપણો વિડીયો કેવું બન્યો છે. તો જુઓ મિત્રો, આપણો વિડીયો એકદમ બની ચૂક્યો છે. તમે પણ આવો વિડીયો તમારા મોબાઈલ પરથી બનાવી શકો છો. અને મિત્રો જો ગ્રીન સ્ક્રીન તમારે ક્રિએટ ન કરવી હોય તો મેં લિંક પણ આપી દીધી છે ડિસ્ક્રિપ્શનમાં. જે મેં અત્યારે ગ્રીન સ્ક્રીન વિડીયો બનાવ્યો તેની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દો અને આવા વિડીયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.